નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં ગુજરાત સરકારે મધ્યાહન ભોજન યોજનાનું ખાનગીકરણ કરવાનો નિર્ણય લીધો હતો, પરંતુ ધ્રોલ મધ્યાહન ભોજન સંચાલક દ્વારા ગઈકાલે મામલતદાર કચેરીએ આવેદન આપી તેમનો વિરોધ કર્યો હતો. ધ્રોલ મધ્યાહન ભોજન સંચાલકનું શું કહેવું છે, ચલો જાણીએ.
મારું નામ અશોક ગઢવી છે. સરકારશ્રી તરફથી જે અત્યારે એનજીઓને લાવવાની જે બજેટમાં માનનીય શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબે જે રજૂઆત કરી છે તે રજૂઆતને અમે વખોડી છીએ. જે બાળકોને દરેક જેટલા તાલુકા, જેટલા જિલ્લામાં બાળકોને જે ભોજન સારું, સ્વસ્થ, ગરમ, તાજું અને તંદુરસ્ત બાળકોના આરોગ્ય માટે સારામાં સારું ભોજન અત્યારે હાલની તારીખમાં જે દેવામાં આવે છે, એના ઉપરથી મારું માન્ય એ છે કે એનજીઓ જરા પણ હાલી શકે એમ નથી અને એનજીઓ નાબૂદ કરવું જરૂરી છે. સવારનો એનજીઓને લાવવાથી સવારથી બાળકોને જે ભોજન બનાવશે તે બપોર સુધીમાં બાળકોને એ ભોજન પોઈઝનરૂપ થઈ શકશે અને તેની જવાબદારી કોની રહેશે, સરકારશ્રીની કે એનજીઓની? તો હવે મારે સાહેબશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે એનજીઓને નાબૂદ કરી અને અત્યારે જે યથાવત મધ્યાહન ભોજન જે શાળામાં સંચાલક દ્વારા, મદદનીશ દ્વારા, રસોઈયા દ્વારા જે ચાલી રહ્યું છે એ યથાવત રાખે, બાળકોને શારીરિક તંદુરસ્તી મળે, ગરમા ગરમ ભોજન મળે અને બાળકો આનંદ ઉત્સાહથી ખાય છે. જય હિન્દ, જય ભારત.